Banaskantha જિલ્લાના ભીલડી અર્બન ક્રેડિટ સોસાયટીમાં બારમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્બન ક્રેડિટ સોસાયટીમાં ભીલડી માર્કેટ યાર્ડના વેપારી લાલાભાઈ આર ઠક્કરના પ્રમુખ સ્થાને આ યોજાયેલી સામાન્ય સભામાં આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. ચેરમેન વિજયસિંહ રાઠોડ દ્વારા આવનાર તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે બનાસ ડેરીના ઝોનલ ઓફિસર ધરમશીભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના મેનેજર મહેન્દ્રભાઈ જોશી દ્વારા બે હજાર ચોવીસથી પચીસનો અહેવાલ રજૂ કર્યો હતો, જે તમામ સભાસદ મિત્રોએ બહાલી આપી હતી. મંડળી દ્વારા ચાલુ વર્ષે રૂપિયા નવ લાખ નેવું હજાર જેટલો નફો કરવામાં આવ્યો છે અને તેર ટકા જેટલો નફો જાહેર કરાયો છે, જે સભાસદ મિત્રોએ વધાવી લીધો હતો. આ સાધારણ સભામાં મંડળીના chairman Vijaysinh Rathod, vice chairman Kanjibhai Joshi અને સભાસદ મિત્રો હાજર રહ્યા હતા. મંડળી દ્વારા ચાલુ સાલે ધોરણ દસની અને બારની ત્રણેય હાઈસ્કૂલમાં એકથી ત્રણ નંબર મેળવનાર તેજસ્વી તારલાઓને મોમેન્ટો આપી અને સન્માન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંડળીના ઉત્સાહી મેનેજર મહેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું અને આભાર વિધિ ડિરેક્ટર લાલાભાઈ ઠક્કરે કરી હતી. Bureau report, today Gujarati news.